નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 13 એપ્રિલ 2025ને રવિવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્ર દિવસ રાત ધન રાશિમાં સંચાર કરી રહ્યો છે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, તમને આ અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે મકર રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે. તેમ છતાં તમે તમારા જીવનસાથી માટે સમય કાઢી શકશો, જેના કારણે તેમના ચહેરા પર ખુશીની ભાવના જોવા મળશે. તમારે તમારા બધા અટકેલા કાર્યો આજે બપોર સુધીમાં પૂર્ણ કરી લેવા જોઈએ, નહીં તો તે તમારા માટે નુકસાનકારક બની શકે છે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી સન્માન મળી રહ્યું છે. જેવો કેવો રહેશે તમારો આજનો દિવસ? તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. તમે તમારા વ્યવસાયને લઈને કેટલીક એવી યોજનાઓ બનાવશો જેનો તમને ભવિષ્યમાં ફાયદો થશે. આજે તેમાં કંઈક એવું કરશો જેનાથી તમારું આત્મસન્માન વધશે અને તમને ઘણો ફાયદો થશે. તમારા પરિવારનો કોઈ સભ્ય તમને કોઈ સારા સમાચાર આપી શકે છે, જેનાથી તમારું જીવન ખીલી ઉઠશે. વ્યવસાયમાં લોકો પ્રત્યે તમારું વલણ આજે ઘણું બદલાઈ શકે છે. આજે તમારા વ્યવસાયમાં તેજીના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજે ભાગ્ય 60% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઈ. વૃષભ રાશિના લોકોનું ભાગ્ય સાથ આપી રહ્યું છે. આજનો દિવસ તમારા માટે પ્રતિકાર સાબિત થઈ શકે છે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. પૈસા કમાવાની દિશામાં કરવામાં આવેલા કામ પણ આજે ખૂબ જ ફાયદાકારક રહેશે. ઉદ્યોગપતિઓને આજે ખૂબ જ લાભ મળી શકે છે. ધન પ્રાપ્તિ થઈ શકે છે. આજે વેપારના ક્ષેત્રમાં તમને નવા સહયોગી મળી શકે છે, જે તમને સફળતા અપાવશે. આજે તમારા રાજકીય ક્ષેત્રમાં વધારો થશે, જેની પ્રશંસા પણ થશે. જીવનસાથીની સલાહ તમારા વ્યવસાયને આગળ વધવામાં મદદ કરશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવમાળાનો જાપ કરો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ.
મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ઘણી દોડધામમાં પસાર થશે. તમારે વ્યવસાયના સંબંધોમાં મુસાફરી કરવી પડી શકે છે, જેમાં તમને સફળતા મળશે. તમારા બાળકોના કોઈપણ કામથી તમે ખુશ રહેશો. જો તમારો કોઈ મામલો કોર્ટમાં ચાલી રહેલો હોય તો તે આજે પૂરો થતો જણાય છે. આજે પરિવારના તમામ સભ્યો સાથે તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. સાંજે તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો, જેના કારણે તમે આનંદનો અનુભવ કરશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોએ આજે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. વધુ કામ કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેથી સાવચેત રહો. તમે કેટલાક પારિવારિક મુદ્દાઓ પર તમારા માતા-પિતાની સલાહ લેશો, જેનાથી તમારો તણાવ ઓછો થશે. તમે તમારા બાળકના ભવિષ્યને લઈને ચિંતિત થઈ શકો છો. વિદ્યાર્થીઓને આજે તેમના વરિષ્ઠોના સહકારની જરૂર પડશે. તમારા કેટલાક ખર્ચાઓ વધશે, જે તમારે તમારી ઈચ્છા વિરુદ્ધ પણ કરવા પડશે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો 108 વાર જાપ કરો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. મોગલમાં કહે છે કે આજનો દિવસ તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. તમે સાંજનો સમય તમારા પરિવારના નાના સભ્યો સાથે રમવામાં પસાર કરશો. આજે તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. વ્યવસાયમાં આજે તમારે તમારા સહકર્મચારીઓના સહકારની જરૂર પડશે. આજે તમને સાચા જુસ્સાથી કરેલા કામમાં સફળતા મળશે. નોકરી અને ધંધામાં આજે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે અને તમારી વાણીમાં મધુરતા લાવવી પડશે, તો જ તમે તમારા કામમાં સફળ થઈ શકો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોને આજે ભાગ્યનો સાથ મળશે. તમારું મન પરોપકારના કામોમાં લાગેલું રહેશે. સમાજમાં તમારા કામનું સન્માન થશે. ભાઈ બહેનો તરફથી સહયોગ મળશે. નોકરી સાથે જોડાયેલા લોકો માટે આજે પ્રમોશનની શક્યતાઓ બની રહી છે.
વેપારમાં આજે કોઈ નવી ડીલ ફાઇનલ થઈ શકે છે. જો તમે આજે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના પાસાઓની સંપૂર્ણ તપાસ કરો, નહીં તો તમે મુશ્કેલીઓમાં મુકાઈ શકો છો. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા જીવનસાથીને તમારા દિલની વાત કહેશો. આજે તમારા પિતાની સલાહથી તમે તમારા બાળક સાથે સંબંધિત કોઈ પણ નિર્ણય લેશો જે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આજે તમને કાર્યસ્થળ પર વખાણ સાંભળવા મળશે. નોકરી ધંધાના ક્ષેત્રમાં આવકના નવા માધ્યમો બનશે. આજે તમારે તમારા ભાઈ પાસેથી થોડા પૈસા ઉધાર લેવા પડી શકે છે. આજે તમે તમારા જીવનસાથી માટે ભેટ લઈ શકો છો. સાંજે તમે તમારા મિત્રો સાથે પિકનિક પર જશો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રનું દાન કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે દરેક બાબતમાં સાવધાની રાખવાની જરૂર છે. વિરોધીઓ તમારી વિરુદ્ધ કામ કરશે. તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે અને સુખ સમાધાનમાં વૃદ્ધિ થશે. નોકરિયાત લોકોને આજે તેમના પ્રોજેક્ટમાં સફળતા મળશે. નિષ્ણાતની સલાહ તમને તમારા વ્યવસાયને આગળ વધવામાં મદદ કરશે. આજે તમે તમારા ભાઈના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. જો કોઈ સમસ્યા હોય તો તરત જ ડૉક્ટરની સલાહ લો. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. નંબર 9, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. આજે અચાનક તમને મોટી રકમ મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરશે અને ભવિષ્ય વિશેની તમારી ચિંતાઓને ઓછી કરશે. આજે તમે તમારા બાળકના ભવિષ્યને લઈને કોઈ મુશ્કેલ નિર્ણય લઈ શકો છો. આજે તમારે નોકરીમાં વાદ-વિવાદથી સ્થિતિ બચવું પડશે. આજે તમને તમારી માતા તરફથી પણ આર્થિક લાભ મળવાની સંભાવના છે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો. નંબર 10, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે, તેમ છતાં તમે તમારા જીવનસાથી માટે સમય કાઢી શકો છો, જેના કારણે તેમના ચહેરા પર ખુશીની ભાવના જોવા મળશે. તમારે તમારા બધા અટકેલા કાર્યો આજે બપોર સુધીમાં પૂર્ણ કરી લેવા જોઈએ, નહીં તો તે તમારા માટે નુકસાનકારક બની શકે છે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી સન્માન મળી રહ્યું છે. આજે કાર્યસ્થળ પર બધા તમારાથી ખુશ રહેશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, છ, છ અને છ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ ભાગ્યની દ્રષ્ટિએ સારો રહેશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવા માગો છો તો તેના માટે દિવસ સારો છે. ભાગ્યનો પૂરો સાથ મળશે. આજે તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર મળશે અને મિત્રો તરફથી ભેટ મળી શકે છે. આજે તમે તમારી માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહી શકો છો, તેથી તેમનું વિશેષ ધ્યાન રાખો. વેપાર માટે કરવામાં આવેલ યાત્રા લાભદાયક રહેશે. પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થીઓને જીવનના સ્થળોએ પણ જવું પડી શકે છે. આજે ભાગ્ય 99% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ મિશ્રિત અર્પણ કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો છે. આજે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આજે તમારા ઘરમાં વિવાહ યોગ્ય સભ્યના લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. આ સાંજના સમય તમારા પરિવારના સભ્યો સાથે હરવા ફરવામાં પસાર થશે. આજે સામાજિક અને ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધતી જોવા મળશે. પરિવારમાં આજે કોઈ શુભ પ્રસંગ બની શકે છે. વેપાર માટે તમારા ભાઈની સલાહની જરૂર પડશે. આજે વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં તેમના શિક્ષકોનો સહયોગ મળશે. આજે ભાગ્ય 99% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.